Surat શહેરના sarthana વિસ્તારમાં થયેલ રોકડ રૂપિયાની લૂંટના ગુનાઓમાં સંડોવાયેલ આરોપીને ઝડપી પાડતી surat શહેર sog police. Surat police કમિશનરના આદેશ મુજબ સમગ્ર surat શહેરમાંથી રાજ્યના જિલ્લાઓમાં નોંધાયેલ ગંભીર ગુનાઓમાં ઘણા સમયથી નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને sog ટીમના માણસો શહેરના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ ઇમ્તિયાઝ ફારૂક મોહમ્મદ તથા જગદીશભાઈ શાંતિભાઈના મળેલા બાતમીના આધારે કાપોદ્રા રચના સર્કલ પાસેથી આરોપી રવિકુમાર રવજીભાઈ ગોહિલ, ઉંમર બાવીસ, ધંધો સફાઈ કામદાર, રહેવાસી જનતા સોસાયટીની સામે ઝૂંપડપટ્ટીમાં લંબે હનુમાન રોડ, કાપોદ્રા. આરોપીની પૂછપરછ કરતા જણાવેલ કે તારીખ એકત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ તે અને તેના બે મિત્રો મેહુલ તથા ટોપો ઉર્ફે શંભુનાઓ ભેગા મળીને sarthana બાપા સીતારામ ચોક સિલ્વર બિઝનેસ હબ પાસે વહેલી સવારના એક રાહદારીને મારામારી તથા તેની પાસેથી રોકડા રૂપિયા ઓગણીસ હજારની લૂંટ ચલાવેલ હતી. જે ગુનામાં પોલીસે તેને શોધતી હતી, જેથી પોલીસને બચવા નાસતો ફરતો હતો. sog પોલીસે તેને પકડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Daily India T V, Surat.